નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા શરૂ કરવામાં આવેલ જળ સંચય અભિયાન અંતર્ગત દંતેશ્વર ખાતે રેઇન વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત કર્યું. જળ સંચય એક મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય છે, જેમાં પાણીની બૂંદ બૂંદ બચાવીને પારસમણીની જેમ તેનો ઉપયોગ કરવો જોઈએ. આ ખાતમુહૂર્ત પ્રસંગે વડોદરા શહેર ભાજપ પ્રમુખ શ્રી ડોક્ટર વિજયભાઈ શાહ, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, પૂર્વ મેયર તથા કોર્પોરેટર શ્રી નિલેશસિંહ રાઠોડ સહિતના પદાધિકારીશ્રીઓ, અન્ય આગેવાનશ્રીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
ભારત માતા કી જય! ભારત માતા કી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.